આયા સપુરા માડી મઢવાડી મારી.
એટલે પેલો ઓટો વળ્યો છે એટલે મારા કાકા એમ કીધું કે મહિનાડી કે ઓટો વળે તો પાછું વળે કે સેકન્ડ ના સારું થાય, તો હું તો પાછો વળું થાય.
રાજ
હા, એટલે કોઈ નહીં.
અચ્છા, કોઈ નહીં એટલે.
એટલે તું ઓટો છે એટલે એટલે સેકન્ડ હારો ના થાય. મારા કાકા કીધેલું કીધેલું કે બિલાડી કે કોઈ ઓટો પેલું થાય ને તો સેકન્ડ હારો ના થાય.
હવે તમે આ વર્ષે પૈણા એમાં મને ઓટો કેવા પડ્યા?
કેવું જ પડે ને. હું હાથ વચ્ચે પૈણ્યો, હજી તું નહીં પૈણ્યો,
મારે તો અગિયાર વર્ષ છે, મારા કાકો પૈણાવતો જ નહીં.
નહીં પૈણાવતા તો હવે તું તારા કાકાને કહી દેતો.
હવે આજ તો કેવું છે મારા કાકા?
સારું.
મારા કાકો તો મને પૈણાવતા નહીં. મારા ભાઈબંધને બધા મેણા હલ્દી મારવા મળ્યા કે કે તને પૈણાયા નહીં, કશું કર્યું નહીં. આજ તો ઘરે જઈને કશું કોમ જ નહીં કરું. મારા કાકાને કે પૈણાવો. કાકા તો કેવા લોબા થઈને પડ્યા છે. ઈયન તો કશું કોમ જ નહીં. એ પૈણી જાય એટલે કોઈ અમને નહીં પૈણાવાના. એ એ કાકા, મને નહીં પરણાવો તો કોમ ધંધો નહીં કરું. બીજાને પૈણતા બાળી જોઈ જોઈ હું મરું. અલા કાકા, એ કાકા,
હા,
મેં આખું ગીત ગાયું તો કે મને ના ગાજ્યા?
એટલે શેનું ગીત ગાયું તે?
હાલ ગાયું તો ઈ.
એટલે પણ ચોથી ઊંઘમાં વાપર્યું છે, ઊંઘમાં કોઈ વાપર્યું ના.
તો કાકા, મને તમે નહીં પરણાવો તો કોમ ધંધો નહીં કરું.
એટલે આ બાંધો ના કે હમણાં હોબાન મિલ્યો.
બીજાને પૈણતા બાળી જોઈ જોઈ હું મરું.
સત્યા ના, તો આ ઉંમરે શું ગાય છે તને આમ કઈ ખબર પડે છે કે ને?
કાકા, તમે મને પરણાવતા નહીં, આખા ગામનો છોકરો પરણી ગયો.
એટલે આખો ગામનો છોકરો પડ્યો, કોઈ કન્યા વાટમાં પડી છે?
કાકા, હાથ પરણાવો કી
હાટ પૈણાવો, હાટ પૈણાવો, પૈણ પરવદા કાળી કૂતરીને વાત કરે છે.
ચો પરણું ઈ? કાકા, આકરા પરણાવો કી?
આખરે પણ આપણે હગું તો આબુ જ હોય કે કાર્ટૂન વાત કરી છે તાર મહાની કરું હો.
સારું કરો.
અને તું મને એમ કે કે તે આ ગીત આવું ચમ ગાયું?
કાકા, હું જો ને આપણા ઘેર આવતો હતો ને તાર તો યુવરાજ જોયો ને આપણે.
ઓવે, હા, ઉવે, પેલા ફલાણા એ જ ને.
હા હા, હીરો મન કે હીરો આવતો હતો કે આ બાજુ, એટલે એનો પાછો વળી ગયો.
હમ ઉવે, આ તન પાણી ચમ પાછો વળ્યો છે?
મેં કે મેં એને પૂછ્યું કે કે ચમ પાછો વળ્યો?
હા
કે કોઈ નહીં. પછી મેં પાછું પૂછ્યું, ચમ કોઈ નહીં?
હા,
એ કે કે તું ઓટો છે ને એટલે.
ના, તારું પાલું થાય કે હું હજી નેનો છું તો વટો હોય એમ થોડું વઢા મેણું ખાતું છે.
હીરો કે કે એટલે કાકા, હીરો શું કે ખબર? કે તું અગિયાર વર્ષનો છું તોય હજી નહીં પરણ્યો, હું તો સાત વર્ષનો છું તોય પરણી ગયો.
હા, વેલા માપડી છોકરું પૈણાયું નહીં.
હા કાકા.
હમ તો તો હું શું કહું છું તને હવે આ તાર મહાન ફોન તો હું કરું હમણી, બરાબર?
હા કરો તો.
તું એટલે ઘણા બેસું.
તો હું કોમ કશું નહીં કરવાનો.
અલ્યા કોમ ના કરે તો પણ હવે બેસે તો ખરી કે.
અને કાકા તમે કેટલા વાગે પૈણ્યા?
અલ્યા અમાર વારીમ તો ચો ચેણા પૈણા આમ તો પસા વરનો છો આમ હવે ધોળા આમ આમ ફૂટવા મળ્યા તાણ ગોચું તું હળવે હળવે. તાર બાએ દાદે બાએ મન પૈણાયો તો બોલ. અને અમાર તો ચો વારીમ નેનન પૈણાવતા અડધા ઘંટા. હા, અને તું જાહેડી તો હું કોક કરું ને.
તો કાકા હું કોમ નહીં કરવાનો.
એટલે આ કોમ ના કરે બાપા, પણ જઈને બેસે તો ખરી કે.
હારું કાકા, હું ટ્રેક્ટર બે આવું તો.
આ તો ટ્રેક્ટર ની હોલ રાખતા. હા, મારા બેટા ચણાના પૈણવાની આડા લીધી છે, પણ મારા આઢુને હવે મારે કહેવું પડશે, ગમે તે કરવું પણ કહું. ખોટું તો મારા બેટા આ ઉંમર નેની છે ને કે પૈણું પૈણું હવે કરું છું, ભારે કરી મને તો. એટલે ફોન ચેટલાઈ ગયો? હા પડ્યો. હા, મારા તોતડા આટલો નંબર લઈ ગયો. આયો.
એટલે ફોન ક્યાંનો આવ્યો અત્યારે? મારા આ તાલમાં તો ઘઉં રાતના વાતીમાં આપણે વહેલા કઢાવવાનું કરી હતી. ક્યાં ફોન આવ્યો છે? હાલો.
હલો આઢો.
અલા પછી ઘઉં કાઢવા આવું ત્રણ વાગ્યા જેવો, ત્રણ વાગ્યા જેવો આવું છું. હાલ તો ઘઉં કાઢવાના છે એટલે ભાઈ મોડા ફોન કરું તમને. અલ્યા અલ્યા આ તો તમે છો? અલ્યા તમે મારે મેં કીધું ગ્રાહકનો ફોન આવ્યો કે ઘઉં કાઢવા જવાનું છે, એટલે મેં કીધું આ તો જુઓ હવે નંબર જોઉં તાર મને ખબર પડે. હા બોલો બોલો, આજે ચમ શું છે, ચમ ફોન કરવો પડ્યો?
અલ્યા આઢું કોમ તો એવું હતું, આ છોટું મારા બેટો પૈણવા હારું આજ તો વેલો વેલો મારા બેટો ગીત ગાયું ને મને મને મારું બેટો થોડું રૂંગું આવે એવું થઈ ગયું હતું, પણ મેં કીધું મારા આઢુને હું ફોન કરું. હડો અગાનું ચોય વાત કરી ચોય છે ગોચ્યું તમે?
હાલો આ તો હા થોડાક વીઘા બે વીઘા જેવા ઘઉં છે, ઘઉં કઢાઈ આમ પછી હું જઉં હમણાં. હગાની વાત તો કઈ રાખી છે હો. હા હા એ વહેવાય મેં કીધું તું, કીધું આ છોકરો સારો છે અને બધી રીતે સારું છે, પણ છોક છોકરું તો કેવું લાગે છે. ઓવે ઓવે આ તો આમાં કેવું છે ખબર, તમારો છોકરો તો ક્યાં પડે, એની છોરી છે પાંચ ફૂટને ને છોકરો છે આપણો ત્યાંનો પોણિયો.
હલો અલ્યા ચેણો તો કોઈ નહીં, આ દસ વર્ષનો છે તો રોવરાવ રોવરાવ કરી રહ્યો ને. હલાનો તો પોસ વર્ષ છે ને આઢું, તો મન ભાઈ રેવાય નહીં જાય ને. તમે કોક કરીને ગોઠવો, કોક કરો. લે આ ઉનાળો આવ્યો છે, વિવાહ થઈ જાય અને પરણાઈને જુદું આલવું છે, નહીં રાખવો ભેગો. ઓવે
આ તો હવે હું મહેમાન હાથ લઈને આવ્યો. હા હાથથી મહેમાન લઈને આવું બરાબર. હા પછી આપણે વાત કરશે. એ હા હેડતા હા જય માતાજી. હા
કર્યું કે ના કર્યું?
હા કાકા, શું કાકા? કાકા
એ હેડ હેડ.
શું
લે આ કોરા દેખ.
શું કાકા?
હારું ઈ બાત જો, તાર મહાન વાત કરી છે, તાર હગાની એક કન્યા છે.
હા શેની કાકા? હા શું કાકા?
હા શું તારી?
તો કાકા હું સાલ લેતા આવું?
એટલે પણ આવો ખરા બપોર ન જાય તો.
ઈ તો હાલ તો આ તો બાર વાગ્યા છે. આ જો ખેતરમાં સોયલો રહ્યો.
પણ આમ તો તું એમ કહેતો હતો કે કાકા કોમ ધંધો નહીં કરું.
પણ કાકા હવે તો તમે હગું ગુજ્યું એટલે મારે અરગ સડ્યો છે.
હે, પૈણવાનો આવો હરખ હોય વળી તારે?
હા કાકા.
હારું તાર જા તાર.
એટલે કાકા હવે તો હું જેવું કામ કરજી ખબર, ગોમમાં દહીણું દળા દાહુ શાકભાજી લેવા દાયું વાહણ કશું એવું બધું.
હા બહુ તારી બધું તું ઘરનું આખું કામ કરી, રોટલા બોટલા બધું કરી.
ઓ ઓ
હારું તને જા હેડ ખેતરમાં વળતા તને બારો લેતા દે.
સારું કાકા, સારું.
હા તમે શાંતિથી, મારો લોહી પી ગયો હું ભાઈ.
તું કામ પતી ગયું છે ને હવે મારે પરખાજીને ફોન કરવો પડશે. હા, હવે ફોન પતી ગયું. ફોન કરવા છે તો પછી વાત બીજી. હલો પરખાઈ.
ત્યાં તારે કનો ફોન આવ્યો? હલો, યા માર નામ પરખો નહીં હરખો.
હા, હરખાજી યાર ભૂલી ગયો તો પરખો થઈ ગયો. હા, હવે કોમ પતાવી દો આવું. અને આપણે જવાનું છે પેલું અગાઉ વાત કરી છે ને, હવે જવાનું છે અહીં. હોવે, આવો ઘઉં બહુ લઈ રહ્યા છે હો. હવે આવો બધું વા કઈ હવે હોટલું પડ્યું છે, બધું પટલા આવશે. ચાલો તને અમારે ફોન તો હાગું કરવાનું કીધું છે, એ હાગું પતાવી દે પછી વાત બીજી વાત કરવા પાછ. હા હા હા, તમે પપ્પા હું ગયો આપણે આપણે જવાનું છે પાછું ચાલ ફાઇનલ કહું છે. હા, બે આમ રાખો ને યાર, જોજો મારે તો કોમ છે પછી. હોવે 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 હોવે. હા હા હા, તમે અમે ભેગા છો પછી. ઓકે, એ કોમ ના કરો તો તમે અહીં આવો કે ત્યાં. હા, આપણે અહીંયા ઘરે બેસીને વાત કરો પછી વાત બીજી કરો, બરાબર? હા, તમે અહીં આવો, આપણે મોસો બોલો ટાઈમ તો વાત કરો તો આપણને ઠીક સમજે બધી વાતો બધા પહોંચી બધી કમ્પ્લીટ કરવી પડે.
મારીને આવું હો તોતડાજી, અને પછી હાથું કહીને જાવ આપણે. હો.
આવવાના પ્રકારજી હવે આ ચમ છે અંતે
આવો રા તોતલે. હા, હવે અને મને તમારી એક વાત મળી હતી, આ તમારે કોઈક જીભ ખસી જીતી કે ઓપરેશન કરાવ્યું?
કેવી ભાઈ? અલ્યા વાત સાચી છે, અત્યારના ડોક્ટરો છે પૈસા તો વાત કરીને આ તો હોમ મારે છે બધા જણાવવા મને.
આ હોમું તમારે વધારે કરી નાખ્યું.
ઓવે.
અને આપણે એ જવા દો વાત.
હા.
અને શું કામે બોલાયા તમે મને?
અલ્યા મારા હાથના ફોન આવ્યો તો કે જવાનું છે આપણે ભણ્યાને ખાગું કરવાનું હતું. મેં તમને કીધું તો આ છોરીનું એ આગળની વાત કરવાની, શનિવારના જવાની વાત કરી છે મેં.
હા, શનિવારે તો મારું શું એટલે ઘઉં દસ વીઘા કઢાવા નહીં મારે.
કહું તો પછી પેલા પેલા અગાનું કરો ને પોતાના છોકરા કેમાંથી તમને ખબર છે?
હવે પણ એટલે ઘઉં પાડી નાખે.
ચોરીઓનો કોઈ વિશ્વાસ ના કરાતા.
આ ભૂંડો એટલે ઘણા પડે છે, ઘઉં પાડી નાખી બધા આમ બગાડ થાય, મારે ભરવાડ થાય.
પણ વાત સાચી છે, અત્યારના છે ને પૈને પૈને હવના ઘેર મેલ જેવા હારા. અત્યારે ચોરીઓ રખવાય ના.
આપણે એક બે દાડા આગું રાખો સોમવારે.
સોમવાર ના મેં મેં મા હાથમાં ફોન કર્યો પણ બધી રીતે કીધું ને શનિવારના અમે આવી છે ફાઇનલ, તેના ફાઇનલ એટલે ફાઇનલ.
તો શનિવારે જ પણ તમારે મારે ઘઉં કઢાવવા આવવું પડે તો.
એટલે હવે બધું બતાતો કોઈનું ઊભું રહેતું નથી. તમને જઈએ ને ખબર કો અત્યારે બધા હુટલો ઊંધી જ હોય છે.
સારું થાય હો,
બે દાડા અત્યારે રાતના વાંચી ચિંતા તમારે પૂતલો અરે બધું કામ થઈ જાય, એની ચિંતા ના કરો.
સારું તારે શનિવારે ફાઈનલ.
હા, શનિવારે ફાઇનલ છે આપણે, બરાબર?
બરોબર.
હા હા હા, તમે જો અને શનિવારે ફાઇનલ હો બા.
સારું હો, સારું ફાઈનલ હો.
એ હાલ જો.